પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. રવિવારે જીપીએસસી દ્વારા વર્ગ 1 અને વર્ગ 2ની પરીક્ષા લેવામાં આવશે. યુજીસી નેટની પરીક્ષા 21 જૂનથી 30 જૂન સુધીમાં લેવાશે. યુજીસી નેટની પરીક્ષા. હવામાન વિભાગે આગામી 2 દિવસ માટે રાજ્યમાં વાતાવરણ પલટાની આગાહી કરી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે તાપમાનમાં 2થી 3 ડિગ્રી સુધીનો ઘટાડો થઈ શકે. હવામાન વિભાગે માછીમારોને 19 એપ્રિલથી દરિયો ન ખેડવાની સૂચના આપી છે. ટ્રફ પૂર્વ મધ્યપ્રદેશથી દક્ષિણ આસામ સુધી વિસ્તરેલી. ટેકાના ભાવે ખરીદી કરવા માટે રાજ્યના કૃષિ વિભાગે ખેડૂતોનું રજીસ્ટ્રેશન હાથ ધર્યું. બોગસ નોંધણી કરાવનાર 1.5 લાખ ખેડૂતોના નામ રદ કરવામાં આવ્યા.
અરવલ્લી જિલ્લામાં આજે મુખ્ય પ્રધાનનો વિકાસ કામોનો લોકાર્પણ કાર્યક્રમ. 282 કરોડના વિકાસ કાર્યો સહિત બસપોર્ટનું કરશે લોકાર્પણ. જિલ્લાવાસીઓની આતુરતાનો આખરી અંત આવ્યો છે. ભિલોડાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું પણ લોકાર્પણ કરશે. સાંસદ કાર્યાલય સમરસ હોસ્ટેલનું પણ સીએમ લોકાર્પણ કરશે. બહેરામુંગા સમૂહ લગ્નમાં પણ સીએમ હાજરી આપશે. તો મોડાસા સરકારી ઇજનેર કોલેજ ગ્રાઉન્ડમાં સીએમની સભા યોજાશે. તો અરવલ્લી જિલ્લામાં આજે મુખ્યપ્રધાનનો વિકાસ કામોનો લોકાર્પણ કાર્યક્રમ. 282 કરોડના વિકાસ કાર્યો સહિત બસપોર્ટનું લોકાર્પણ કરશે. જિલ્લાવાસીઓની આતુરતાનો આખરી અંત આવ્યો છે. ભિલોડાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું પણ સીએમ લોકાર્પણ કરવાના છે. સાંસદ કાર્યાલય સમરસ હોસ્ટેલનું પણ સીએમ લોકાર્પણ કરશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહોંચ્યા મોડાસા. મોડાસાના બસપોર્ટનું સીએમના હસ્તે થશે લોકાર્પણ. 282.78 કરોડના વિવિધ પ્રકલ્પોનું કરશે ખાતમુહૂર્ત અને લોકાર્પણ. Busport, sub district hospital, Samras હોસ્ટેલનું લોકાર્પણ. પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડ અને મંત્રી ભીખુસિંહ પરમાર, મંત્રી કુબેરભાઈ ડિંડોર પણ ઉપસ્થિત રહ્યા. તો મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ સભામાં હાજર. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મોડાસા ખાતે પહોંચ્યા. મોડાસાના બસપોર્ટનું સીએમના હસ્તે થશે લોકાર્પણ. 282.78 કરોડના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહોંચ્યા મોડાસા. મોડાસાના બસપોર્ટનું સીએમના હસ્તે થશે લોકાર્પણ. 282.78 કરોડના વિવિધ પ્રકલ્પોનું કરશે ખાતમુહૂર્ત અને લોકાર્પણ. Busport, sub district hospital, Samras હોસ્ટેલનું લોકાર્પણ. પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડ અને મંત્રી ભીખુસિંહ પરમાર, મંત્રી કુબેરભાઈ ડિંડોર પણ ઉપસ્થિત રહ્યા. તો મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ સભામાં હાજર. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મોડાસા ખાતે પહોંચ્યા. મોડાસાના બસપોર્ટનું સીએમના હસ્તે થશે લોકાર્પણ. 282.78 કરોડના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે.
મોડાસા ખાતે મુખ્યપ્રધાન દ્વારા બસપોર્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. 282 કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયા. મોડાસામાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલનું મોટું નિવેદન. અરવલ્લીની યુનિવર્સિટીની માંગ પૂરી કરશે, યુનિવર્સિટી આપવા સરકારમાં કરશે ચર્ચા. તો મોડાસા ખાતે મુખ્યપ્રધાન દ્વારા બસપોર્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. 282 કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા. મોડાસામાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલનું મોટું નિવેદન. અરવલ્લીની યુનિવર્સિટીની માંગ પૂરી કરશે, યુનિવર્સિટી આપવા સરકારમાં ચર્ચા કરશે. મોડાસા ખાતે મુખ્યપ્રધાન દ્વારા બસપોર્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. 282 કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયા. મોડાસામાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલનું મોટું નિવેદન. અરવલ્લીની યુનિવર્સિટીની માંગ પૂરી કરશે, યુનિવર્સિટી આપવા સરકારમાં કરશે ચર્ચા. તો મોડાસા ખાતે મુખ્યપ્રધાન દ્વારા બસપોર્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. 282 કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા. મોડાસામાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલનું મોટું નિવેદન. અરવલ્લીની યુનિવર્સિટીની માંગ પૂરી કરશે, યુનિવર્સિટી આપવા સરકારમાં ચર્ચા કરશે.
જે કામ થાય તો થાય, પણ બાકી એ તો બાકી જ ને. યુનિવર્સિટી જોઈએ ને અહીંયા આગળ, એવું છે ને? અહીંયાથી કેટલી દૂર પડે યુનિવર્સિટી પેલી? 200. તમારી માગણી ઉપર વિચાર કરી દઈએ અમે.
મોડાસામાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલનું મોટું નિવેદન. અરવલ્લીની યુનિવર્સિટીની માંગ પૂરી કરશે, યુનિવર્સિટી આપવા સરકારમાં કરશે ચર્ચા. તો મોડાસા ખાતે મુખ્યપ્રધાન દ્વારા બસપોર્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. 282 કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા. મોડાસામાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલનું મોટું નિવેદન. અરવલ્લીની યુનિવર્સિટીની માંગ પૂરી કરશે, યુનિવર્સિટી આપવા સરકારમાં ચર્ચા કરશે.
જે કામ થાય તો થાય, પણ બાકી એ તો બાકી જ ને. યુનિવર્સિટી જોઈએ ને અહીંયા આગળ, એવું છે ને? અહીંયાથી કેટલી દૂર પડે યુનિવર્સિટી પેલી? 200. તમારી માગણી ઉપર વિચાર કરી દઈએ અમે.
મોડાસાના બસપોર્ટનું ઉદ્ઘાટન સીએમ ભૂપેન્દ્ર પટેલે રિબિન કાપી કર્યું લોકાર્પણ. 662 ઉપરાંત રૂટનું નવીન બસપોર્ટથી શરૂઆત. જિલ્લાવાસીઓના લાંબા સમયના ઇંતજારનો અંત આવ્યો છે. તો મોડાસાના આયોનિક બસપોર્ટનું ઉદ્ઘાટન થયું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે રિબિન કાપી લોકાર્પણ કર્યું. 662 ઉપરાંત રૂટનું નવીન બસપોર્ટથી શરૂઆત. જિલ્લાવાસીઓના લાંબા સમયના ઇંતજારનો અંત આવ્યો છે. મોડાસાના બસપોર્ટનું ઉદ્ઘાટન સીએમ ભૂપેન્દ્ર પટેલે રિબિન કાપી કર્યું લોકાર્પણ. 662 ઉપરાંત રૂટનું નવીન બસપોર્ટથી શરૂઆત. જિલ્લાવાસીઓના લાંબા સમયના ઇંતજારનો અંત આવ્યો છે. તો મોડાસાના આયોનિક બસપોર્ટનું ઉદ્ઘાટન થયું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે રિબિન કાપી લોકાર્પણ કર્યું. 662 ઉપરાંત રૂટનું નવીન બસપોર્ટથી શરૂઆત. જિલ્લાવાસીઓના લાંબા સમયના ઇંતજારનો અંત આવ્યો છે. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મહત્વપૂર્ણ પ્રવાસ યોજાયો. આ પ્રવાસ દરમિયાન તેઓએ કુલ 282.78 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું હતું. આજે મુખ્યમંત્રી મોડાસાના પ્રવાસી હતા ત્યારે મોડાસાની એન્જિનિયરિંગ કોલેજ ખાતે સભા યોજાઈ હતી, જ્યાં વિવિધ જિલ્લાના 282 કરોડના કામોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. ખાસ કરીને 15 કરોડના ખર્ચે આઇકોનિક બસ પોર્ટનું લોકાર્પણ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહ્યું. આ બસ પોર્ટથી એસટી વિભાગના 662 રૂટ કાર્યરત થશે. મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ભિલોડાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, સાંસદ કાર્યાલય અને સમરસ હોસ્ટેલનું લોકાર્પણ અને 140 કરોડના રોડનું ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું. આ પ્રસંગ દરમિયાન તેમણે વિકસિત ભારતના નિર્માણ માટે નવ સંકલ્પ અપનાવવાની પહેલ કરી હતી, જેના થકી અરવલ્લી જિલ્લાના વિકાસને પણ નવી દિશા મળશે. ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મોડાસાના લાયન્સ ક્લબ સંચાલિત બહેરામુંગા સ્કૂલ ખાતે 7 દિવ્યાંગ સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહી નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા.